અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવતી એક ગંભીર ઘટનામાં surat પોલીસ કમિશનરના પીએ અક્ષય કુમાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ ઘટનાને પગલે સમગ્ર પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ હતી. જોકે કાપોદ્રા પોલીસે ગણતરીના કલાકોમાં જ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આ હુમલામાં સામેલ ત્રણેય મુખ્ય આરોપીને દબોચી લીધા છે. ઘટનાની ગંભીરતાને જોતા કાપોદ્રા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે ન્યૂ કતારગામ વિસ્તારમાં આવેલ એચબીકે કોમ્પ્લેક્સમાં દરોડા પાડવામાં આવ્યા. અહીં એક બંધ દુકાનમાં છુપાયેલા ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. પોલીસ હવે આ કેસમાં કાયદેસરની કાર્યવાહી કરી રહી છે અને ટૂંક સમયમાં આરોપીઓની ઓળખ પરેડ પણ કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાનો મુખ્ય સૂત્રધાર દિવ્યેશ કસાલા હોવાનું બહાર આવ્યું છે. તપાસમાં ખુલાસો થયો છે કે દિવ્યેશ પોતાની કારમાં ભારતીય જનતા પાર્ટી બીજેપીનો ખેસ રાખતો હતો, તે ભાજપમાં નથી. જો કે પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે તેને ભાજપ સાથે કોઈ જ લેવા દેવા નથી. તે માત્ર પોલીસના ચેકિંગથી બચવા અને રોફ જમાવવા માટે પોતાની કારમાં રાજકીય પક્ષના ખેસનો ઉપયોગ કરતો હતો. આ બાબતે પોલીસે સ્પષ્ટતા કરી છે કે ગુનેગારો આવા પ્રતીકોનો ઉપયોગ કરીને કાયદાથી નહીં બચી શકે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.